ઉત્તરાયણના દિવસે ગાયને અન્ન અર્પણ કરવું શુભ માનવામાં આવે છે. પરંતુ એક પરિવાર સાથે એવું બન્યું કે આ દિવસે કરેલી એક સામાન્ય ક્રિયા પછી તેમના ઘરના વાતાવરણમાં અજાણી ફેરફાર અનુભવાવા લાગ્યો. બહારથી બધું સમાન જ લાગતું હતું, છતાં શાંતિ ધીમે ધીમે સરકતી ગઈ. અને ત્યારે એક પ્રશ્ન ઊભો થયો, વાત અન્નની હતી કે ગાયની? મિત્રો, આ એક પરિવારની કથા છે જે ભગવાન શ્રી કૃષ્ણે દેવર્ષિ નારદને કહી હતી. એક વખત દેવર્ષિ નારદ ભગવાન શ્રી કૃષ્ણના સાનિધ્યમાં બેઠા હતા અને તેમના મનમાં એક અસ્પષ્ટ ભાર હતો, એવો ભાર જે શબ્દોમાં તરત વ્યક્ત ન થઈ શકે. ભગવાન શ્રી કૃષ્ણે નારદના ચહેરા પરથી જ સમજી લીધું કે પ્રશ્ન બહારનો નહીં, પરંતુ અંદરનો છે. ત્યારે શ્રી કૃષ્ણ નારદને ઉત્તરાયણ વિશે સમજાવતા કહે છે, નારદ, ઉત્તરાયણને લોકો માત્ર એક શુભ દિવસ માને છે, પરંતુ પુરાણોમાં ઉત્તરાયણને એ સમય માનવામાં આવ્યો છે જ્યાં ચેતનાની દિશા બદલાય છે. જ્યારે સૂર્ય ઉત્તર દિશામાં પ્રવેશ કરે છે, ત્યારે મનમાં પણ કંઈક બદલાવ આવવા લાગે છે. નારદે વિનમ્ર સ્વરે કહ્યું, હે માધવ, હું લોકોમાં ધર્મ જોઉં છું, નિયમ જોઉં છું, પૂજા અને સંસ્કાર પણ જોઉં છું, છતાં મનમાં એક અજીબ વિસંગતિ દેખાય છે. નારદના શબ્દો સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણે ધીમે સ્વરે ઉત્તર આપ્યો, નારદ, ધર્મનું સૌથી મોટું રહસ્ય એ છે કે તે દેખાય એટલો સરળ નથી, અને ઉત્તરાયણ જેવા સમયમાં તો કર્મ વધુ સ્પષ્ટ રીતે પોતાનું સાચું સ્વરૂપ બતાવે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે માણસ શું કર્યું એ તો યાદ રાખે છે, પરંતુ કરતી વેળા પોતે કેવો હતો એ ભૂલી જાય છે. પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે ઉત્તરાયણના દિવસે કરેલું કર્મ ત્યારે જ જીવંત બને છે જ્યારે મન એક ક્ષણમાં સંપૂર્ણ રીતે હાજર હોય. નારદ, ઘણા લોકો એવું માને છે કે શુભ સમય, શુભ દિવસ અને શુભ રીત પોતે જ પરિણામ લાવે છે, પરંતુ ઉત્તરાયણ પોતે પરિણામ નથી આપતું, એ તો માત્ર એક દ્વાર છે. પરિણામ એક ચેતનાથી બને છે જે એ દ્વારમાં પ્રવેશે છે. જ્યાં મન ઉતાવળમાં હોય, જ્યાં વિચાર આગળ દોડતો રહે, ત્યાં ઉત્તરાયણ જેવા શુભ દિવસે કરેલું શ્રેષ્ઠ કર્મ પણ અધૂરું રહી જાય છે. એ અધૂરાપણું તરત દેખાતું નથી, પરંતુ સમય જતાં જીવનના પ્રવાહમાં ભાર બનીને સામે આવે છે. ધર્મનો માર્ગ બહારથી સરળ અને સીધો લાગે છે, પરંતુ અંદરથી એ બહુ નાજુક છે. ઉત્તરાયણનો એવો સમય છે જ્યાં માણસને પોતાના મનને થોભાવીને અંદર જોવાની તક મળે છે, અને જો એ તક ચૂકાઈ જાય તો તહેવાર પૂરો થાય છે, પરંતુ શાંતિ અધૂરી રહી જાય છે.
હે નારદ, હવે હું તને એક એવી કથા કહું છું જે જો કોઈ ધ્યાનપૂર્વક સાંભળે અને હૃદયમાં ઉતારે તો તેના ઘરમાં સુખ અને સમૃદ્ધિ આપોઆપ નિવાસ કરવા લાગે છે.
મિત્રો, આગળ વધીએ એ પહેલાં એક નાનકડી વિનંતી છે. જો તમારા હૃદયમાં પણ ભગવાન માટે શ્રદ્ધા હોય તો વિડિયો લાઇક કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો. હવે સાંભળ, ભૂતકાળની વાત છે. એક નાનકડા ગામમાં માધવલાલ નામનો માણસ રહેતો હતો. મહેનત કરીને જીવન ચલાવતો, વધારે પ્રશ્ન ન કરતો અને જે મળ્યું એમાં સંતોષ માનતો. તેની પત્ની કમળાબેન હતી. ઘર સંભાળતી, પરંપરા પાળતી અને જે શીખવાયું હતું એ જ સાચું માનીને કરતી. એમનું જીવન કોઈને જોવા જેવું નહોતું, પણ તૂટેલું પણ નહોતું. બે સંતાન હતા. મોટો દીકરો રઘુ, જે ધીમે સ્વભાવનો હતો, અને નાની દીકરી લલિતા, જે બહુ ઓછું બોલતી પણ બધું ધ્યાનથી સાંભળતી. ઘરમાં એક ગાય હતી, નામ ગૌરી. ગૌરી માત્ર પશુ નહોતી, એ ઘરનો ભાગ બની ગઈ હતી. સવાર પડે એટલે એની ઘંટડીનો અવાજ આવતો અને એ અવાજથી જ ઘર જાગતું. ગૌરીને રોજ અન્ન મળતું, પાણી મળતું, પણ નારદ, ધ્યાનથી સાંભળજે, આ બધું નિયમ મુજબ હતું, ભાવ મુજબ નહીં. જીવન એક લયમાં ચાલતું હતું. સવાર, કામ, સાંજ, દીવો, રાત. કોઈ ફરિયાદ નહોતી, એ ટેવ બની ગઈ હતી. દીવો રોજ થતો, પણ દીવો પ્રગટાવતા વેળા મન ક્યાં હોય એ કોઈને ખબર નહોતી. હાથ દીવો કરતા હતા, મન કાલની ચિંતા કરતું હતું. ગાયને અન્ન આપતા હતા, પરંતુ એક ક્ષણે મન ત્યાં હાજર નહોતું. કૃષ્ણ થોડું રોકાઈને કહે છે, નારદ, ઘણીવાર મનુષ્ય જે કરે છે એ કરે છે, પણ એ કરતી વેળા પોતે હાજર રહેતો નથી. ગામમાં ઉત્તરાયણની વાત શરૂ થઈ ગઈ હતી. લોકો કહેતા હતા કે આ દિવસ બહુ પવિત્ર છે. આ દિવસે ગાયને અન્ન આપશો તો પુણ્ય મળે, ઘરમાં સુખ રહે. આ વાત માધવલાલના મનમાં ઊંડે ઉતરી ગઈ. તેને લાગ્યું કે જીવનમાં કંઈ મોટું કરવું શક્ય નથી, પણ આ એક દિવસ તો સાચું કરી શકાય. કમળબેન માટે ઉત્તરાયણ એક ફરજ હતી, એક યાદીમાં લખેલું કામ. બાળકો માટે એ તહેવાર હતો, રજા હતી, આનંદ હતો. કોઈ માટે પણ એ દિવસ અંદર ઝાંખી કરવાનો અવસર નહોતો. કૃષ્ણ કહે છે, નારદ, આ પરિવાર ખરાબ નહોતો, એમાં કોઈ દુરાચાર નહોતો, પણ એ જ તો સૌથી સૂક્ષ્મ ખોટ હતી. જ્યારે માણસ પોતાને સારો માને છે ત્યારે એ વધુ જાગૃત થતો નથી. ઉત્તરાયણને તેઓ પવિત્ર માનતા હતા, પરંતુ એ પવિત્રતા અંદર ઉતારવા માટે કોઈ તૈયારી નહોતી. કોઈએ એ નથી પૂછ્યું કે આ બધું શા માટે કરીએ છીએ. જીવન એમ જ વહેતું હતું. બહારથી જોનારને લાગતું હતું કે બધું બરાબર છે. અને નારદ, ઘણીવાર સૌથી મોટો ભ્રમ એ જ હોય છે, જ્યારે બધું બરાબર લાગે.
ઉત્તરાયણ નજીક આવી રહી હતી. ઘરમાં વાતો થતી હતી કે આ દિવસે વહેલું ઉઠવું, દીવો કરવો, ગાયને અન્ન આપવું. બધું નક્કી થઈ ગયું હતું, પરંતુ એક પણ વાત એવી ન હતી કે આ બધું કરતી વેળા મન ક્યાં રાખવું.
ઉત્તરાયણની સવાર આવી ત્યારે ઘરમાં વહેલી ચળપળ હતી, પણ એ ચળપળમાં શાંતિ નહોતી. ઠંડી હવા વહેતી હતી, આકાશમાં હળવો ઉજાસ ફેલાયો હતો અને ગામમાં તહેવારની લાગણી તરતી હતી. માધવલાલ વહેલા ઉઠ્યા, સ્નાન કર્યું, કપાળ પર તિલક લગાવ્યો અને મનમાં યાદી ચલાવી કે આજના દિવસે શું શું કરવાનું છે. કમળાબેન રસોડામાં લાગી ગયા. હાથ ઝડપથી ચાલતા હતા, કારણ કે કામ ઘણું હતું. દીવો પ્રગટાવ્યો, પણ દીવો પ્રગટાવતી વેળા મન દીવામાં નહોતું, મન કામમાં અટવાયેલું હતું. બાળકો જાગ્યા ત્યારે તેમના મનમાં ઉત્તરાયણનો અર્થ પતંગો અને રમતમાં હતો. ગૌરી પોતાની જગ્યાએ શાંતિથી ઊભી હતી. તેના ગળાની ઘંટડી હળવે અવાજ કરતી હતી, જાણે કંઈ યાદ અપાવતી હોય, પણ કોઈએ એ અવાજ સાંભળ્યો નહીં. ગાય માટે અન્ન તૈયાર થયું, લીલું ઘાસ લાવવામાં આવ્યું, થોડું ગુડ તોડવામાં આવ્યું, તલના દાણા અને થોડા ચોખા કાઢવામાં આવ્યા. બધું એ જ રીતે જેમ ગામમાં સૌ કરતા હતા. થાળી ભરાઈ ગઈ. માધવલાલે કહ્યું, ચાલો પહેલાં આ કામ કરી લઈએ. ગૌરી સામે થાળી મુકાઈ. ગૌરીએ અન્ન ખાવું શરૂ કર્યું. એ ક્ષણે કોઈએ થોડીવાર ઊભા રહીને શ્વાસ ધીમો કર્યો નહીં, કોઈએ મન શાંત કર્યું નહીં, કોઈએ અંદરથી એવું અનુભવ્યું નહીં કે આ માત્ર ખવડાવવાનું નથી, કંઈક અર્પણ કરવાનો ક્ષણ છે. કમળાબેન તરત પાછા વળ્યા, કારણ કે રસોડામાં કામ રાહ જોતું હતું. માધવલાલ સમય તરફ જોયા, કારણ કે દિવસ આગળ વધવો હતો. રઘુ પતંગોની વિચારમાં હતો. લલિતા થોડા સમય માટે ગૌરી પાસે ઊભી રહી, પછી એ પણ અંદર ચાલી ગઈ. ગૌરી અન્ન ખાતી રહી. બધું થયું, પણ કંઈક થવું બાકી રહી ગયું. ક્રિયા પૂરી થઈ, પરંતુ અંદર કોઈ હલચલ થઈ નહીં. ઉત્તરાયણની સવાર એમ જ પસાર થઈ ગઈ, જેમ રોજની સવાર પસાર થાય છે. ફર્ક એટલો જ હતો કે આજે તહેવાર હતો. સૌને લાગ્યું કે ફરજ પૂરી થઈ ગઈ છે, જે કરવાનું હતું તે થઈ ગયું છે. કોઈને ખ્યાલ નહોતો કે જ્યાં મન હાજર ન હોય ત્યાં કર્મ અધૂરું રહી જાય છે. એ અધૂરાપણું તરત દેખાતું નથી, એ અવાજ નથી કરતું, એ ધીમે ધીમે અંદર બેસી જાય છે અને સમય આવતા એ પોતાનું અસ્તિત્વ યાદ અપાવે છે. આ સવારમાં પણ એવું જ થયું.
બહાર બધું યોગ્ય લાગતું હતું, પરંતુ અંદર ક્યાંક એક ખાલીપો રહી ગયો હતો, જે કોઈને દેખાયો નહીં, પણ જે ઘર સાથે શાંતિથી જોડાઈ ગયો. કૃષ્ણ નારદજીને કહે છે કે ઉત્તરાયણ ગયા પછી શરૂઆતમાં બધું પહેલાં જેવું જ લાગતું હતું. માધવલાલ ફરી રોજની જેમ કામે જવા લાગ્યા, કમળાબેન ઘરના કામમાં લાગી રહી, બાળકો શાળાએ જતા રહ્યા. બહારથી જોનારને કંઈ બદલાયું લાગતું નહોતું. કોઈ ઝઘડો થયો નહોતો, કોઈ નુકસાન થયું નહોતું, કોઈ દુઃખદ ઘટના પણ બની નહોતી. છતાં થોડા દિવસો પછી ઘરમાં એક નાજુક ફેરફાર અનુભવાવા લાગ્યો. પહેલાં જે વાતો સહેલાઈથી પૂરી થતી એ હવે અટકી જતી. નાની વાતે અવાજ ઊંચો થતો. માધવલાલને પોતે જ આશ્ચર્ય થતું કે ગુસ્સો ક્યાંથી આવી રહ્યો છે.
કમળાબેનને દિવસ દરમિયાન ઘણીવાર એવું લાગતું કે મન ભરેલું છે, છતાં કારણ સમજાતું નથી. કામ કરતી વેળા પણ અંદર એક બેચેની રહેતી. રઘુને વાંચનમાં મન ન લાગતું. લલિતા પહેલા જેટલી હસતી નહોતી. ગૌરી તો એ જ હતી, શાંતિથી રહેતી, પણ હવે તેની હાજરી ઘરની હવા હળવી કરી શકતી નહોતી. કોઈએ આ બદલાવને કોઈ એક ઘટનાથી જોડ્યો નહીં. બધાને લાગ્યું કે કદાચ થાક છે, કદાચ સમય એવો છે, કદાચ જીવનમાં આવું થતું જ હોય છે. પણ અશાંતિ ધીમે ધીમે ઘરમાં પોતાની જગ્યા બનાવી રહી હતી. કોઈ વસ્તુ તૂટી નહોતી, પરંતુ સંબંધોમાં ક્યાંક નાનું ખાલીપું ઊભું થઈ ગયું હતું. શબ્દોમાં વજન આવવા લાગ્યું, મૌનમાં ભાર લાગવા લાગ્યો. સાંજના દીવા વખતે પણ હવે પહેલા જેવી શાંતિ અનુભવાતી નહોતી. દીવો તો પ્રગટતો હતો, પરંતુ મન શાંત થતું નહોતું. રાતે સૂતા પહેલા માધવલાલ ઘણીવાર વિચારતા કે પહેલાં તો આવું નહોતું, પછી આ બધું ક્યાંથી આવ્યું? જવાબ ક્યાંય મળતો નહોતો, કારણ કે જે બદલાયું હતું એ બહાર નહોતું, અંદર હતું. એ કોઈ એક ક્ષણે નથી આવ્યું, એ ધીમે ધીમે સરક્યું હતું. અશાંતિ અવાજ કરીને આવી નહોતી, એ શાંતિથી આવી હતી અને એ કારણે જ કોઈને તરત સમજાઈ નહોતી કે ઘર બદલાઈ રહ્યું છે. દિવસો પસાર થતા ગયા અને હવે એ નરમ ફેરફાર સ્પષ્ટ અનુભવાવા લાગ્યો. ઘર ચાલતું હતું, પરંતુ શાંતિ વગર. જાણે બધું પોતાની જગ્યાએ હતું, પરંતુ વચ્ચેનું જોડાણ ક્યાંક ખોવાઈ ગયું હતું. કૃષ્ણ નારદજીને કહે છે કે એ દિવસોમાં જ્યારે માધવલાલના ઘરમાં અશાંતિ ધીમે ધીમે પકડી બેસી હતી, ત્યારે કોઈ જાણ કર્યા વગર ગામમાં એક વૃદ્ધ સંત આવી પહોંચ્યા. ન કોઈ ઢોલ, ન કોઈ ઓળખાણ, ન કોઈ ભીડ.
બસ એક લાકડી, શાંત પગલાં અને આંખોમાં એવી રોનક કે જે સામે ઊભેલા માણસને અજાણતા જ થંભાવી દે. ગામ લોકોએ તેમને મંદિર પાસે બેસવા વિનંતી કરી. સાંજ થતાં થોડા લોકો ત્યાં ભેગા થયા. કોઈ પ્રશ્ન લઈને આવ્યો હતો, કોઈ માત્ર શાંતિ માટે. માધવલાલ પણ ત્યાં પહોંચ્યા, કારણ કે તેમના મનમાં એક એવો ભાર હતો જેને નામ આપી શકાય એમ નહોતું. સંત બહુ ઓછું બોલતા હતા. પહેલા બધાની વાત સાંભળતા રહ્યા. જ્યારે માધવલાલે પોતાના ઘરની વાત કરી, ત્યારે પણ સંતે વચ્ચે કોઈ ટોક ન કરી. આખી વાત પૂરી થયા પછી તેમણે માત્ર એટલું કહ્યું, ઘરમાં કંઈ તૂટ્યું નથી, પણ કંઈ અટકી ગયું છે. આ સાંભળીને માધવલાલ અંદરથી હલાઈ ગયા, કારણ કે એ વાત સાચી લાગતી હતી, પણ કોઈએ પહેલાં ક્યારે એ શબ્દોમાં કહી નહોતી. સંતે શાંતિથી પૂછ્યું, ઉત્તરાયણના દિવસે તમે ગાયને અન્ન આપ્યું હતું? માધવલાલે તરત હા પાડી. સંત બોલ્યા, અન્ન શું હતું એ મહત્વનું નથી, અન્ન આપતી વેળા તમે ક્યાં હતા એ મહત્વનું છે. સંતે આગળ કહ્યું, ઘણીવાર માણસ ધર્મ કરે છે, પરંતુ પોતે હાજર રહેતો નથી. શરીર ક્રિયા કરે છે, મન બીજી જગ્યાએ હોય છે અને આત્મા પાછળ રહી જાય છે. પછી માણસ કહે છે કે શાંતિ નથી. માધવલાલે ધીમે સ્વરે પૂછ્યું, પણ એથી અશાંતિ કેમ આવે? સંતે જવાબ આપ્યો, જ્યાં ચેતના જોડાતી નથી ત્યાં જીવનનો પ્રવાહ અટકે છે. પ્રવાહ અટકે એટલે ભાર લાગે, બેચેની આવે. તેમણે સમજાવ્યું કે ઉત્તરાયણ માત્ર સૂર્યની દિશા બદલવાનો દિવસ નથી, એ મનુષ્યને યાદ અપાવવાનો દિવસ છે કે હવે અંદર પણ દિશા બદલવી છે. જો બહાર બધું કરીએ અને અંદર હાજર ન રહીએ તો તહેવાર પૂરો થાય, પણ શાંતિ અધૂરી રહે. સંતે અંતમાં માત્ર એટલું કહ્યું, એ જ ક્રિયા ફરી કરજો, એ જ અન્ન, એ જ ગાય, પણ આ વખતે ઉતાવળ વગર, યાદી વગર, ફક્ત હાજરી સાથે. કોઈ મોટું વચન નહોતું, કોઈ ચમત્કારનો દાવો નહોતો, છતાં એ શબ્દો માધવલાલના મનમાં ઊંડે ઉતરી ગયા. એ ત્યાંથી ઊભા થયા ત્યારે ઉકેલ હાથમાં નહોતો, પરંતુ હવે તેમને ખબર પડી ગઈ હતી કે પ્રશ્ન બહાર નથી, અંદર છે. અને ઘણીવાર એ સમજ જ જીવનમાં બદલાવની શરૂઆત બની જાય છે. કૃષ્ણ નારદજીને કહે છે કે સમય ફરી વળ્યો અને ઉત્તરાયણ ફરી આવી, પરંતુ આ વખતે દિવસ આવતા પહેલાં જ કંઈક બદલાઈ ગયું હતું. ગયા વર્ષના શબ્દો માધવલાલના મનમાં શાંતિથી બેઠા હતા.
કોઈ રોજ યાદ કરતો નહોતો, પરંતુ એ શબ્દો અંદર શ્વાસની જેમ ચાલતા હતા. ઉત્તરાયણની પૂર્વ સંધ્યાએ ઘરમાં વધારે તૈયારી નહોતી, કોઈ ખાસ ચર્ચા પણ નહોતી, છતાં એક અદૃશ્ય શાંતિ હતી, જાણે સૌને ખબર હોય કે સવાર અલગ હશે. ઉત્તરાયણની સવાર આવી ત્યારે ઘર વહેલું જાગ્યું, પણ આ વખતે ઉતાવળ નહોતી. દીવો પ્રગટાવતા હાથ પોતે જ થંભી ગયા. શ્વાસ ધીમો થયો. મન કોઈ યાદીમાં નહોતું. ગાય માટે અન્ન તૈયાર થયું. એ જ હરું ઘાસ, એ જ ગોળ, એ જ તલ અને ચોખા. કંઈ નવું નહોતું, કોઈ વધારું નહોતું. ફેરફાર માત્ર એટલો હતો કે હવે કોઈ ઝડપમાં નહોતું. ગૌરી સામે થાળી મૂકતા માધવલાલ થોડી ક્ષણ ઊભા રહ્યા. કોઈ મંત્ર બોલાયો નહીં, કોઈ શબ્દ બોલાયો નહીં, માત્ર મૌન. એ મૌન ખાલી નહોતું, એ ભરેલું હતું. કમળાબેન બાજુમાં ઊભા રહ્યા. બાળકો પણ શાંત હતા. કોઈને પતંગો યાદ આવ્યા નહીં, કોઈને સમયની ચિંતા નહોતી. ગૌરી અન્ન ખાઈ રહી હતી અને એક ક્ષણે એવું લાગ્યું કે સમય પણ થોડી ક્ષણ રોકાઈ ગયો છે. અન્ન હાથમાંથી જતું હતું, પણ મન ત્યાં હાજર હતું. નજર ગૌરી પર હતી, પરંતુ અનુભવ અંદર હતો. કોઈ અપેક્ષા નહોતી, કોઈ પરિણામની રાહ નહોતી, માત્ર હાજરી હતી. કોઈ પ્રયત્ન નહોતો, બધું સહેજે થઈ રહ્યું હતું. છતાં બધું પૂરું લાગતું હતું. થોડા પળો પછી થાળી ખાલી થઈ, જાણે કોઈ ગાંઠ ખુલી ગઈ હોય. ઉત્તરાયણની સવાર ફરી પસાર થઈ. કામ પણ થયું, દિવસ પણ આગળ વધ્યો, પરંતુ અંદર એક શાંતિ રહી ગઈ. એ દિવસ કોઈ ચમત્કાર લઈને આવ્યો નહોતો, પરંતુ એ દિવસે કોઈ અધૂરાપણું પૂરું થયું હતું. અને ઘણીવાર જીવનમાં એ જ સૌથી મોટો ફેરફાર હોય છે, જ્યાં કંઈ ઉમેરવું પડતું નથી, કંઈ સાબિત કરવું પડતું નથી, માત્ર પોતે હાજર રહેવું પૂરતું હોય છે.
કૃષ્ણ કહે છે, હે નારદ, ઉત્તરાયણ પછીના દિવસો આ વખતે અલગ હતા. માધવલાલના ઘરમાં હવે વાતો સહેજમાં અટકતી નહોતી. શબ્દોમાં ભાર ઓછો લાગતો અને મૌન પહેલા જેવું ભારે નહોતું રહ્યું. કમળાબેન કામ કરતી વખતે હવે બેચેન લાગતી નહોતી.
રઘુનું મન ફરી વાંચનમાં લાગવા લાગ્યું અને લલિતા ગૌરી સાથે બેઠી હોય ત્યારે તેના ચહેરા પર પહેલા જેવી નિષ્કપટ હાસ્ય દેખાવા લાગી. બધું એકસાથે બદલાઈ ગયું એવું નહોતું, પરંતુ જે ખૂટતું હતું એ ધીમે ધીમે પોતાની જગ્યાએ આવી રહ્યું હતું. હવે ઉત્તરાયણ તેમને માટે માત્ર તહેવાર નહોતો રહ્યો, એ એક યાદ અપાવતો દિવસ બની ગયો હતો. યાદ અપાવતો કે ક્રિયા કરતા પહેલા થોડી ક્ષણ રોકાવું કેટલું જરૂરી છે. યાદ અપાવતો કે શું કરીએ એ જેટલું મહત્વનું છે એ કરતાં પણ વધારે મહત્વનું છે કે આપણે એ કરતી વેળા ક્યાં હોઈએ છીએ. નારદજી ધીમે સ્વરે પૂછે છે, પ્રભુ, તો શું આ જ સાચું ઉત્તરાયણ છે? અને એ પ્રશ્નમાં જ જવાબ છુપાયેલો હોય એમ કૃષ્ણ શાંતિથી કહે છે કે હા, સાચું ઉત્તરાયણ બહાર નહીં, અંદર થાય છે. જ્યારે સૂર્ય ઉત્તર તરફ જાય છે ત્યારે મનુષ્યને પણ પોતાની ચેતનાને ઊંચી દિશામાં લઈ જવી પડે છે. જો મન ત્યાં ન જાય તો બહારના બધા ઉત્સવ ખાલી રહી જાય છે. ગામમાં આવેલા વૃદ્ધ સંતનો ઉપદેશ કોઈ પુસ્તકમાં લખાયેલો નહોતો, કોઈ મોટા શબ્દોમાં નહોતો, પરંતુ એ જીવનમાં ઉતરી ગયો હતો. તેમણે કોઈને દોષી ઠેરવ્યા નહોતા, માત્ર અરીસો બતાવ્યો હતો અને એ અરીસામાં જોવાની હિંમત માધવલાલે કરી હતી. આ કથા કોઈ એક પરિવારની નથી, એ દરેક મનુષ્યની છે જે રોજ કંઈક કરે છે, પરંતુ ઘણીવાર પોતાને સાથે રાખતો નથી. કૃષ્ણ અંતમાં નારદજીને કહે છે કે લોકો સુધી આ વાત લઈ જા, કારણ કે કર્મ ત્યારે જ પૂર્ણ થાય છે જ્યારે ચેતના જોડાય. જ્યાં હાજરી હોય છે ત્યાં શાંતિ આપોઆપ આવે છે. ઉત્તરાયણ દર વર્ષે આવશે, દીવો દરરોજ પ્રગટશે, ગાયને અન્ન પણ મળશે, પરંતુ જો મનુષ્ય દરેક ક્રિયામાં થોડી ક્ષણ હાજર થઈ જાય તો જીવન પોતે જ પવિત્ર બની જાય છે. મિત્રો, જો આ કથા તમને ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયો શેર કરો અને કોમેન્ટમાં જય ગૌ માતા જરૂર લખજો.